કદાચ આ માંડવાની મારી પાસે તમારી દેવજીને લઈને આવ્યો હોય ને તો એ ફળિયાના ઓલા સીમાડે અને કાં તો ફળિયાના ઓલા સીમાડે જો તમારી માતાને મેકીને આવ્યો હોય ને તો આ માંડવાની મારી પાસે આકલો ન થાય. પણ ભલા માણા એ લંગડી માલપા અને કાં તો કાનાની માલપા તમારી દેવજી લાવ્યો હોય તો આકલો થાય. પણ ભલા માણા નગર આકલો ન થાય. મારી આવે આવે મારી પ્રભાતમાં ગોળની દેવી, એ આવે આવે મારે હિમાશિયાના મારી મોળા ભાગની દેવી. મારી એમ દીવાલા લાગ્યા તને તારા કળસાના યુગ જાગવા દેવી. એ મારી આવજે મારા કળસાના યુગ જાગવાની મેલડી મેલડી. એ મારી આવે આવે મારા મેરના તો ભાગ મારી હિંગળાજ દેવી. એ મારી તને હાલ કહેવાનો વડાડ હોય ના. એ મારી બોલવાની મેલડી, મારી બોલવાની મેલડી, મારી બોલવાની મેલડી. પણ ભલા ભલા રાવળ જો કાળિંગો અવાજ કરતા હોય એ આ દેવીઓને બગાડ કરજો, દેવીઓ ન જાગે. હે એ તો કાંઈક રાવળ દેવમાં ભૂલ પડી હોય અને કાં તો તમારા કાંડાની મારી પાસે દેવીઓ બંધાણી હોય ને એમાં ભૂલ પડે. પણ ભલા મારા તમારા કાંડે જો માતા બંધાણી હોય તો આવે, પણ ભલા મારા કાંડાની મારી પાસે ડાકરી બંધાણી હોય તો એ મારી દેવીઓને હાલ કહેવાનો વધારે હોય નહીં, હોય નહીં, દેવી હોય ના. પણ હાલ કે હાલી નીકળે એ મારી સામુંડાના માંડવાની માલપા દેવી. પણ ભલા ભલા આજ મારી મેલડી હિંગળાજને બોલાવું, મારી બોળિયાની મેલડીને બોલાવું અને આ સમયે આજ ભેટને ખમા કરવાનો આવે ને તો એ દેવીના સાથ. એ આ મારી હિંગળાજ, મારી હિંગળાજ, મારી રાવણના દીકરાની હિંગળાજ.
મારી જોજે જોજે દેવી જોજે, એ મારા ભોળા ભાગની દેવી મેલડી, મારી ચામુંડા દેવી જોજે જોજે. બોલો, કદાચ બધાને વધારે ભણી ગયા હોય ને ભાઈ, એ આવા ધૂણતા હોય ને એને માને નહીં. વધારે ધૂણી ગયા હોય એ જેને એમ કહેવાય કે આવું માને નહીં. તેથી કોઈ જણ એને કહેજો કે ઠળિયાની માલિપા પરમાર પરિવારના આંગણે મારી જોગમાં સામુંડાનો માંડવો છે બાબે. એ એની હામું જઈને મેલડીની હામું જઈને એને કહેજો કે આ હિમાશિયાની મેલડી ખોટી, એ જગતની માલિકા આ હિમાશિયાની સિકંદર ખોટી. પણ ભલા માણા મને ખોટી કહીને જાય અને ભલા માણા મારા ઠળિયાનો શિકારો વટવા દઉં ને તો મને હિમાચલ કોઈને અડદના દાણા, કોઈને ઝારના દાણા, એ મંત્રી અને કદાચ ને કોઈને બાળપણની માઇલ પર ખવડાવી દીધા હોય. પણ ભલા માણા આ જગતની માઇલ પર મેલડી રમતી હોય અને મારી મેલડી કે આજ અહીંયા સુધી લઈને વહી આવો. ભલા માણા આ બાળપણની માઇલ પર ખવડાવેલું અને ગલપણની માઇલ પર ઓગાવે નહીં ને તો મારી હિમાચલની મેલડી. મારી દુઃખ પડે પડે મને તો એની વેળા વેળા વેળા, મારી દોયલી વેળાની થાજે એ મારી જગતમાં મેલડી દેવી દેવી. આજ મારી જોગમાં હિમાશિયાની મેલડી રમતા હોય બાપ, એ મારી મેલડી કે આજ એ મારી વસ્તી બેઠી અને ભલા માણા આજ મારી વસ્તી ઉપર કોઈ નજર ન નખાય, એ તારી નજર ન નખાય. નજર નાખે એટલે તો નહીં, પણ કદાચ આંખું વેતા અને એના લોસો સોના ન ફાડી નાખું ને તો એ મેલડી. ખરેખર આ સામુનાનો માંડવો છે ને આની મારી પાસે આવો દેવાળો મેળો જામ્યો હોય તો શેઠ દાદા નહીં ખાલી 11 બોલ 201 રૂપિયાના માંગીશ બાપ. કારણ કે આજ માંડવાની મારી પાસે માતાજીને વધામણા કરવા છે ખાલી 5 મિનિટ.